ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સ પર આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમારા વિડીયોમાં જાણો શારદીય નવરાત્રિ 2025માં ક્યારથી શરૂ થઈ રહી છે તથા ઘટ સ્થાપનાનું મુહૂર્ત અને નવરાત્રિ કેલેન્ડર. શારદીય નવરાત્રિ 2025 તિથિ. ગુજરાતી કેલેન્ડર મુજબ આસો મહિનાના સુદ પક્ષની પ્રતિપદા તિથિ 22 સપ્ટેમ્બરના રોજ સવારે 1 વાગીને 23 મિનિટથી શરૂ થશે. તે જ સમયે આ તિથિ 23 સપ્ટેમ્બરના રોજ સવારે 2 વાગીને 55 મિનિટે સમાપ્ત થશે. સનાતન ધર્મમાં ઉદય તિથિ માનવામાં આવે છે, તેથી 22 સપ્ટેમ્બર સોમવારથી શારદીય નવરાત્રિ શરૂ થશે. આ ખાસ તિથિ પર ઉત્તરા ફાલ્ગુની અને હસ્ત નક્ષત્રનો સંયોગ છે. આ વર્ષે શારદીય નવરાત્રિ 22 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર સુધી છે. તે જ સમયે દશેરા એટલે કે વિજયાદશમી 2 ઓક્ટોબરના રોજ છે. તો ચાલો હવે જાણીએ શારદીય નવરાત્રિ 2025ની ઘટ સ્થાપના અને તેનું મુહૂર્ત. જ્યોતિષોના મતે શારદીય નવરાત્રિના શુભ અવસર પર ઘટ સ્થાપના મુહૂર્ત 22 સપ્ટેમ્બરના રોજ સવારે 6 વાગીને 9 મિનિટથી 8 વાગીને 6 મિનિટ સુધી છે. તે જ સમયે અભિજીત મુહૂર્ત 11 વાગીને 49 મિનિટથી 12 વાગીને 38 મિનિટ સુધી છે. આ બે શુભ યોગ સમય દરમિયાન ઘટ સ્થાપના કરવામાં આવશે અને મા દુર્ગાની પૂજા કરવામાં આવશે. તો ચાલો મિત્રો, હવે જોઈએ 22 સપ્ટેમ્બર 2025ના દિવસના સારા ચોઘડિયા. અમૃત સવારે 6 વાગ્યાથી 7 વાગીને 30 મિનિટ સુધી, શુભ સવેરા 9 વાગ્યાથી 10 વાગીને 30 મિનિટ સુધી, લાભ બપોરના 3 વાગ્યાથી 4 વાગીને 30 મિનિટ સુધી, અમૃત સાંજના 4 વાગીને 30 મિનિટથી 6 વાગ્યા સુધી. તો ચાલો હવે જોઈએ શારદીય નવરાત્રિ 2025નું કેલેન્ડર. 22 સપ્ટેમ્બર 2025ના રોજ માતા શૈલપુત્રીની પૂજા કરવામાં આવશે તથા 23 સપ્ટેમ્બર 2025ના રોજ માતા બ્રહ્મચારિણીની પૂજા, 24 સપ્ટેમ્બર 2025ના રોજ માતા ચંદ્રઘંટાની પૂજા, 26 સપ્ટેમ્બર 2025ના રોજ માતા કુષ્માંડાની પૂજા, 27 સપ્ટેમ્બર 2025 માતા સ્કંદ માતાની પૂજા, 28 સપ્ટેમ્બર 2025 માતા કાત્યાયનીની પૂજા, 29 સપ્ટેમ્બર 2025 માતા કાલરાત્રિની પૂજા, 30 સપ્ટેમ્બર 2025 માતા સિદ્ધદાત્રીની પૂજા, 1 ઓક્ટોબર 2025ના રોજ માતા મહાગૌરીની પૂજા, 2 ઓક્ટોબર 2025ના દિવસે વિજયાદશમી એટલે કે દશેરા. તો મિત્રો, આ હતી નવરાત્રિ 2025ની યાદી. આપ સૌને નવરાત્રિની શુભેચ્છાઓ. અમારો વિડીયો જોવા બદલ તમારો આભાર. અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.